પત્રકારત્વ સમુદાય ભારતીય મીડિયામાં આદરણીય વ્યક્તિ એટલે ગિરીશભાઈ ત્રિવેદી. એમની ખોટ પર અત્યારે શોક વ્યક્ત કરવામાં આવી રહ્યા છે, જેનું રવિવારે સવારે અમદાવાદ ખાતે નિધન થયું છે. એમની વિદાય એ Gujarat અને સમગ્ર દેશમાં ઘણા બધા લોકો માટે પત્રકારત્વના એક યુગનો અંત છે. તેમણે ઘણા બધા કામ કર્યા છે અને પત્રકારત્વ ક્ષેત્રે એક ઊંડી અસર પેદા કરી છે. ભાવનગર, Gujarat અને દેશના પત્રકારત્વ સમાજના આદરણીય વ્યક્તિ, Vibes of Indiaના ચેરમેન અને વરિષ્ઠ પત્રકાર ગિરીશભાઈ ત્રિવેદીનું ત્યાંશી વર્ષની ઉંમરે અમદાવાદ ખાતે નિધન થયું છે. એમની વિદાય એટલે Gujaratના સાડા છથી વધુ દાયકાની પત્રકારત્વની વિદાય. ઓગણીસો ને ચાળીસમાં જન્મેલા ગિરીશભાઈ ત્રિવેદીએ માત્ર સત્તર વર્ષની ઉંમરે પત્રકારત્વની શરૂઆત કરી હતી. વર્ષ ઓગણીસો ને એકસઠમાં ફૂલછાબ દૈનિક સાથે એમની પ્રસિદ્ધ કારકિર્દીની શરૂઆત થઈ હતી અને ઝડપથી પોતાની જાતને પત્રકારત્વ ક્ષેત્રમાં એક પ્રચંડ શક્તિ તરીકે સ્થાપિત કરી હતી એમણે. તેમણે સૌરાષ્ટ્ર કચ્છના સૌથી પહેલા સાંજના સમયના અખબાર એટલે કે સમી સાંજની સ્થાપના કરી હતી અને સૌરાષ્ટ્ર સમાચાર, મુંબઈ સમાચાર, ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપ સહિત અનેક અગ્રણી પ્રકાશકોમાં તંત્રીના હોદ્દા ઉપર સેવા આપી હતી. નોંધપાત્ર રીતે તેઓ મુંબઈ સમાચારના પહેલા બિન પારસી નિવાસી તંત્રી હતા, જે તેમની કેલિબર જણાવે છે. ગિરીશભાઈ ત્રિવેદીનું યોગદાન પરંપરાગત પ્રિન્ટ મીડિયાથી બહાર પણ વિસ્તર્યું છે. સ્વતંત્ર પત્રકારત્વને પુનર્જીવિત કરવાના હેતુથી Vibes of Indiaના ચેરમેન તરીકે ડિજિટલ પત્રકારત્વમાં પણ એમણે ઝંપલાવ્યું હતું. એમનું સપનું હતું કે પત્રકારત્વમાં એક એવી જગ્યા બનાવવામાં આવે જ્યાં યુવા પત્રકારો વિકસી શકે અને જ્યાં સમાચાર નિષ્પક્ષ રહે અને કોર્પોરેટ પ્રભાવથી મુક્ત રહે. પત્રકારત્વમાં પ્રામાણિકતા માટેનો આ જુસ્સો એમના રોજિંદા જીવનમાં પણ સ્પષ્ટ થતો હતો. પત્રકારત્વની દિશા વિશેની એમની ચિંતા હોવા છતાં તેમણે છેલ્લા દિવસો સુધી આ ક્ષેત્રમાં કાર્યરત રહ્યા. સહકાર્યકરો અને સલાહકારો એમને એમની વ્યાવસાયિક સિદ્ધિઓ માટે જ નહીં, પરંતુ એક ઉષ્માભર્યા વ્યક્તિ તરીકે અને માર્ગદર્શન માટે પણ યાદ કરે છે. એમની પાસે એની આસપાસના લોકોને પ્રેરણા આપવાની એક અનન્ય ક્ષમતા હતી. ઘણીવાર એના વિશાળ અનુભવમાંથી શાણપણ એ શેર કરતા હતા. ગિરીશભાઈનું હાસ્ય અને જીવન પ્રત્યેનો જીવવાનો જે જુસ્સો હતો એ ખરેખર ખૂબ જબરદસ્ત હતો. તેમણે એકવાર પદ્મશ્રી તેજસભાઈ પટેલ રમૂજ કરતા કરતા કહ્યું હતું કે આમ તો હું એક્યાસી વર્ષનો છું, પરંતુ સતત વ્યસ્તતાના કારણે હું મારી જાતને અઢાર વર્ષનો કહું છું. ઓગણીસો ને સાહીઠના દાયકામાં રાજકોટમાં એમણે ક્રાઇમ અને રાજકારણમાં સમાચારોની અંદર ઘણું બધું કવરેજ કર્યું હતું. માત્ર આટલું જ નહીં, Gujaratના પૂર્વ મુખ્યમંત્રી બળવંતભાઈ મહેતાના અંગત સચિવ તરીકે પણ એમણે સેવા આપી હતી. તેમણે લગભગ Gujaratના પહેલા ચિત્રોવાળા સમાચાર આપતી મેગઝીન ચિત્રરંજનની શરૂઆત કરી હતી. એમના નિધનથી પત્રકારત્વ જગતમાં જે શૂન્યાવકાશ સર્જાયો છે તે અપાર છે, પરંતુ પત્રકારત્વની દુનિયામાં તેમણે જે યોગદાન આપ્યું છે તે તમામ માટે કૃતજ્ઞ છે. તેમનો પત્રકારત્વનો વારસો હાલ તેમના દીકરી દીપલ ત્રિવેદી સંભાળી રહ્યા છે, જે પણ ત્રણ દાયકાથી પણ વધુ સમયથી પત્રકારત્વ ક્ષેત્રે જોડાયેલા છે.